ગાંધીધામ જોધપુર ટ્રેનને મારવાડા વણકર સમાજ દ્વારા રણુજા રામદેવરા સુધી લંબાવવામાં આવે તથા આ ટ્રેનને ગાંધીધામને બદલે ભુજથી શરૂ કરવામાં આવે તેવી માંગ સાંસદ વિનોદ ચાવડાને રૂબરૂ મળી કરવામાં આવી. અબડાસા AAMTAK NEWS બ્યુરોનો વિસ્તૃત અહેવાલ. કચ્છમાંથી રણુજા રામદેવપીરની યાત્રાએ જતા શ્રદ્ધાળુઓ માટે ગાંધીધામથી જોધપુર જતી એક્સપ્રેસ ટ્રેનનું રૂટ ભુજ સુધી લંબાવવામાં આવે તેમજ જોધપુરથી રણુજા રામદેવરા સુધી જવા માટે નવી ટ્રેન શરૂ કરવામાં આવે અથવા તો બે મહિના સુધી આ ટ્રેનનું રૂટ રણુજા રામદેવરા સુધી લંબાવવામાં આવે તેવી સાંસદ વિનોદ ચાવડાને રજૂઆત કરવામાં આવી છે. કચ્છના સાંસદ વિનોદ ચાવડાની ઓફિસે મારવાડા વણકર સમાજના આગેવાનોએ રૂબરૂ મુલાકાત લઈ આ રજૂઆત કરી હતી. મેઘવાળ સમાજ તથા અઢારે વર્ણના શ્રદ્ધાળુઓ છે કચ્છના છેવાડા ગામથી રામદેવપીર મંદિરે યાત્રા માટે જતા હોય છે, ત્યારે આ ટ્રેનને રણુજા રામદેવરા સુધી લંબાવવામાં તે ખૂબ જ જરૂરી છે અને આ જે ગાંધીધામ જોધપુરની ટ્રેન છે એ ભુજ સુધી લંબાવવામાં આવે તો પણ ખૂબ ઉપયોગી થાય એમ છે. તેમની ઓફિસે રજૂઆત કરવા માટે કચ્છ મારવાડા વણકર વિકાસ સંઘના પ્રમુખ પચાણભાઈ સંજોટ, પ્રમુખ શિવજીભાઈ મંગરિયા, કાર્યકારી પ્રમુખ રમેશભાઈ સીજુ, કચ્છ મેઘમારુ મૈત્રી મંડળના પ્રમુખ મંજીભાઈ ખરેટ, ઉપપ્રમુખ માવજીભાઈ સીજુ, યુવા આગેવાન કિશન મંગરિયા, રાજેશ બડગા, કારોબારી સદસ્ય જયંતિલાલ પરમાર, મહેશભાઈ ગોવિંદભાઈ ખરેટ, અક્ષય કન્નર સહિતના લોકો જોડાયા હતા એમ માવજીભાઈ હિંગણાએ માહિતી આપતા જણાવ્યું હતું.